Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના કેળવણી મંડળ સંચાલિત સાવલી હાઇસ્કુલ ખાતે 111મો વાર્ષિક મહોત્સવ અને વિદાય સમારોહ યોજાયો. વડોદરા જિલ્લાના સાવલી ખાતે સાવલી તાલુકાના કેળવણી મંડળ સંચાલિત સાવલી હાઈસ્કૂલમાં ધોરણ 9થી 12ના આર્ટ્સ, કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહ સાથે 14 વર્ગો ચાલે છે, જેમાં 600થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વાર્ષિક ઉત્સવમાં ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે તેમના સર્વાંગી વિકાસ માટે વર્ષ દરમિયાન કરવામાં આવતી વિવિધ સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ, શાળાકીય વાર્ષિક પરીક્ષાઓ અને બોર્ડ ધોરણ 10 અને 12ની જાહેર પરીક્ષાના તેજસ્વી તારલાઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતાઓને શિલ્ડ અને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાથે સાથે શાળાના જે શિક્ષક સિરાજભાઈ પટેલ માતૃ સંસ્થામાં રિકોલ થતા તેમનો વિદાય સમારોહ પણ યોજવામાં આવ્યો. આ પ્રસંગે સાવલી તાલુકા કેળવણી મંડળના પ્રમુખ ભાસ્કરભાઈ પટેલ, ઉપપ્રમુખ, મંત્રી, કારોબારી સભ્ય, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, શાળાના આચાર્ય મુકેશ પટેલ, સાવલી નગરપાલિકાના પ્રમુખ હર્ષભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ મોસેન રાઠોડ, રાજુ ગઢવી દ્વારા શાળાને બેલ ભેટ સ્વરૂપે આપતા તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું. અંતે શાળાના પૂર્વ શિક્ષક હસમુખભાઈ સાવલિયા અને સિરાજભાઈ પટેલ તરફથી શાળાના સમગ્ર વિદ્યાર્થીઓ તથા શાળા પરિવાર માટે પ્રીતિભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું, જેનો શાળા પરિવારે લાભ લઈ રંગારંગ વાર્ષિકોત્સવના કાર્યક્રમનું સમાપન કર્યું હતું.
સાવલી તાલુકા કેળવણી મંડળ સંચાલિત સાવલી હાઇસ્કૂલ સાવલી દ્વારા 2023-24ના વર્ષ માટે વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું. એની અંદર શાળા સંચાલક મંડળના પદાધિકારીઓ, કારોબારી સભ્યો તેમજ આમંત્રિત મહેમાનોએ ભાગ લીધો. ભગીની સંસ્થાના દરેકે દરેક પ્રિન્સિપાલોએ પણ આ સંસ્થાના કાર્યક્રમમાં હાજરી આપી અને સાથે દર વર્ષની માફક આ સંસ્થાના, એટલે આ સાવલી હાઇસ્કૂલ સાવલીના તેજસ્વી તારલાઓ માટે જે લોકોએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે એવા વિદ્યાર્થીઓ માટે ઇનામ વિતરણનો પણ પ્રસંગ અત્રે ઉપસ્થિત કરેલ છે કે જેના કારણે આવા ભાવિ વિદ્યાર્થીઓ પણ પોતાનો વિચાર લોકો સમક્ષ મૂકી શકે અને ભવિષ્યની અંદર પણ આ સંસ્થાને મદદ કરી શકે એવી અભ્યર્થના. આભાર.
આપનું નામ?
ભાસ્કરભાઈ ભીખાભાઈ પટેલ, હું સાવલી તાલુકા કેળવણી મંડળનો પ્રમુખ.